હેલો એવરીવન, કેમ છો બધા? સરસ મજાના ફ્લાવર્સને દેખાય, ખબર છે ને? પણ તમને થતું હશે કે આટલું સરસ ગાર્ડન છે તો શાકભાજી કેમ નથી રોપતા? તો શાકભાજી ના રોપવાનું કારણ તમને આજે હું રૂબરૂ મળાવીશ એમને કે અમે શાકભાજી કેમ નથી રોપી શકતા. તો આ છે એનું મોટું કારણ કે અમે શાકભાજી કેમ નથી રોપી શકતા. જુઓ, આ છે, ગુજરાતીમાં અમે કહીએ કોર ઉંદરડો, જે જમીનની અંદર રહેતા હોય છે આ ઉંદર. એ ઉંદર અમારા ગાર્ડનમાં બહુ જ છે. તો આજે 7 ઉંદરડા પકડ્યા અને સ્પીડ એની, ઓહો હો, જબરજસ્ત સ્પીડ હતી. પણ મેં લાઈફમાં પહેલી વાર જોયો છે આ ઉંદરડો. અમે ઘરમાં ઉંદરડીઓ કે નાના ઉંદર જોયેલા છે, પણ આ ઘણો મોટો હતો એના કમ્પેરમાં. બહુ જ સ્પીડથી ભાગતું હતું આ, અને એના દાંત પણ એટલા ખતરનાક હતા કે જમીન કોતરવામાં એને શાયદ હેલ્પ કરતા હશે, ખબર નહીં. અને આ જે પાછળ જે દેખાય છે ને તમને આમ સ્ટીક જેવું, એનાથી એને પકડેલા છે. અમે સ્પેશિયલ રેટ પકડવાવાળાને બોલાયા હતા કે એમને આ આવડે કેવી રીતના રેટ પકડવાના. જો એના દાંત તમે જોઈ શકો છો, my God, કેટલા ખતરનાક છે. પણ મેં એને મારવાની ના પાડી હતી, એટલે અમે એને જીવતો જ કહ્યું કે તું દૂર મૂકી આવજે ક્યાંક. તો એને ટ્રેપ કેવી રીતના કરે છે ચાલો આપણે એ જોઈએ કે આટલા મોટા ઉંદરડા કેવી રીતે આપણા હાથમાં આવી જાય. તો એની માટે આ સ્ટીક મૂકેલી છે અને અમારા આખા ગાર્ડનમાં નહીં નહીં ઘણી બધી આવી સ્ટીકો મૂકેલી છે કે એક બાજુ એનું ખાવાનું કે એ મૂકે અને બીજી બાજુ ટ્રેપ મૂકે, એટલે ઉંદર જેવો અંદર જાય તૈયારીમાં ફસાઈ જાય અને સ્ટીક થઈ જાય ઊભી. જો આવી રીતના બધી બહુ જગ્યાએ આવી સ્ટીકો મૂકેલી હતી, અહીંયા પણ મૂકી હતી. પછી અમે મારવાની ના પાડી હતી કે ભાઈ મારશો નહીં એને, એના લીધે અમે એને દૂર, કારણ કે મારવાથી ખોટું પાપ ચડાવવું અને આપણે ઘરમાં રાખી પણ ના શકીએ, તો અમે દૂર એને મૂકી આવીશું ક્યાંક. આટલા મોટા ગાર્ડનમાં તમે કશું બી રોપો, શાકભાજી કે ગમે તે, બધું ખાઈ જાય. કેટલા બધા માણસો હતા ફક્ત ને ફક્ત ઉંદરડા પકડવા માટે. એટલી સ્પીડથી ચાલતું હતું એ.
એકદમ નજીકથી આજે જોયો છે ઉંદરડો, સરસ મજાનો. તમે પણ જુઓ કે ગાર્ડનમાં કેવા ઉંદરડા હોય છે. એના દાંત બહુ ખતરનાક હોય છે. રિયલી પહેલી વાર જોયો મેં. અને મારે વિડીયો ઉતારવો હતો એટલે એણે ઘણી કોશિશ કરી કે હું જ્યાં વિડીયો લઉં છું ત્યાં એ ઉંદરડો આવે, પણ મારી બાજુ આવતો જ નહોતો, એ ઓપોઝિટ સાઈડમાં જ જતો હતો. પછી હરીને કહ્યું કે જાઓ બારે મૂક્યા હોય ને ગેટની બહાર કે દૂર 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 સુધી. અને સરસ મજાનું અમારું તો પાર્કિંગ તૈયાર થાય છે, એનો વિડીયો પણ મેં મૂકેલો જ છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતા.